રાજકોટના ઉપલેટા શહેરમાં આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે ખાકીચાળીયા ગામના બે વ્યક્તિએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું ગામમાં ગેરકાયદેસર ગોડાઉનની સ્થાનિકોની તકલીફો પડી રહી હોવાની કરાઈ રહી છે રાવ ખાકીચાળીયા ગામમાં ગેરકાયદેસર દબાણ અને ગોડાઉન બનાવેલ હોવાના વિરોધમાં ઉપવાસ શરૂ કરાયો ત્રણ વર્ષથી તંત્રને ફરિયાદ કરી છે છતાં નિવેડો નહીં આવ્યો હોવાની કરી રાવ તંત્ર દ્વારા ગેરકાયદેસર ગોડાઉન હટાવવામાં આવે તેવી માંગ સાથે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું બ્યુરો રિપોર્ટ દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ રમેશ સત્યની સાથે આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દિવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો મારું નામ દિનેશભાઈ કાનાભાઈ ગોહેલ છે હું ખાકીજાડીયાનો રહેવાસી છું મારા ઘરની સામે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન બનાવેલું છે જે ગોડાઉન કોમર્શિયલ છે આ ગોડાઉનના કારણે આજુ આજુબાજુના રહેશે અમને બધાને બહુ તબલ પડે છે અને તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની આજુ સુધી કામગીરી નથી કરી અમારી માગણી એ છે કે આ ગોડાઉન વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે પરંતુ આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને આ આ ગોડાઉન બાબતે અમે આજે ત્રણ વર્ષથી રજૂઆતો કરીએ છીએ પરંતુ ક્યાંયથી કોઈ જાતની આના વિરુદ્ધ હજી કોઈ કામગીરી થઈ નથી સરકારી છે ખાનગી છે સરકાર જગ્યા ગ્રામ પંચાયતની ગામ તળ છે ગામમાં આવા કેટલા દબાણ છે જે એ એ બાબતે મને કોઈ ખ્યાલ નથી આ જગ્યા બાબતે વાદ વિવાદ થાય છે તો અન્ય લોકોની ફરિયાદ છે નહીં એવો એ બાબતે મને કોઈ ખ્યાલ નથી તમારી માંગણી શું છે અમારી માંગણી એ છે કે રેણાક વિસ્તારની અંદર ગેરકાયદેસર આ ગોડાઉન ચાલે છે અને આ વ્યક્તિ વેપારી છે એને એના ગોડાઉન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં અમારે નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે